સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે સન 2022માં દાખલ થયેલ અપહરણના વણશોધાયેલા ગુનાના કામે ગુમ થનારને અઢી વર્ષ જેટલા લાંબા સમય બાદ શોધી કાઢી અપહરણના વણશોધાયેલ ગુનો શોધી કાઢતી LCB ઝોન-5. ગુનાના ફરિયાદી મોહમ્મદ સલાઉદ્દીન મોતીઉલ રહેમાન શેખ, રહેવાસી મકાન નંબર 1 119 636 gujarat housing board, Momin મસ્જિદની પાસે, રખિયાલ, અમદાવાદ શહેરનાઓની ફરિયાદ હકીકત આધારે આ કામના ફરિયાદીનો ભત્રીજો ઝિયાઉદ્દીન કલામુદ્દીન મોતીઉલ રહેમાન શેખ, ઉંમર વર્ષ 15 8 દિવસ, જેની જન્મ તારીખ 1/12/2007ની છે, તે ફરિયાદી સાથે રહેતો હોય અને ધોરણ 10માં અભ્યાસ કરતો હોય, જે 22/11/2022ના રોજ સાંજના 6 વાગ્યાના સુમારે ફરિયાદીના ઘરેથી કોઈને કંઈ કહ્યા વગર જતો રહેલ હોય અથવા તો ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી કોઈ અજાણ્યો ઈસમ તેનો બદ ઇરાદો પાર પાડવા તેનું અપહરણ કરી ગયેલ હોવાની બાબતની ફરિયાદ ગઈ તારીખ 9/12/2022ના કલાક 11:40 વાગ્યે ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનાના કામે આજ દિન સુધી મળી આવેલ ન હોય, જેથી આ ગુનાના ફરિયાદી મોહમ્મદ સલાઉદ્દીન મોતી ઉલ રહેમાન શેખ નાઓને પીએસઆઈ એસકે પટેલ તથા એચસી રઘુભાઈ વશરામભાઈ તથા એચસી રાજેન્દ્રસિંહ બળવંતસિંહ તથા પીસી હિતેશભાઈ નાગજીભાઈ તથા પીસી જયેશભાઈ મોતીલાલ નાઓને મળી ગુમ થનાર બાબતે જરૂરી માહિતી મેળવી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સ મારફતે સદર ગુમ થનાર જિયાઉદ્દીન કલામુદ્દીન મોતીઉલ રહેમાન શેખની તપાસમાં હતા. તે દરમિયાન ગુમ થનાર અમદાવાદ શહેરમાં જ રહેતો હોવાની માહિતી મળતા એચસી રઘુભાઈ વશરામભાઈ તથા પીસી હિતેશભાઈ નાગજીભાઈ નાઓને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સ આધારે તપાસ કરતા ગુમ થનાર જિયાઉદ્દીન કલામુદ્દીન શેખ નાનો બાપુનગર વિસ્તારમાં રહેતો હોવાની માહિતી મળતા આધારે 30/7/2025ના કલાક 12:30 વાગે અજીત મિલ ચાર રસ્તા પાસેથી સદર ગુમ થનાર જિયાઉદ્દીન કલામુદ્દીન મોતીઉલ રહેમાન શેખ નાનો મળી આવતા આ કામના ફરિયાદી મોહમ્મદ સલાઉદ્દીન મોતીઉલ રહેમાન શેખ નાઓ સાથે સદરીનો કબજો રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે સોંપવા તજવીજ કરી. અઢી વર્ષ જેટલા લાંબા સમય બાદ ગુમ થનારને શોધી કાઢી સારી કામગીરી કરેલ છે.
जियाउद्दीन।
पूरा नाम बताओ।
मोहम्मद जियाउद्दीन शेख।
कहाँ रहते हो?
Bapunagar, urban Nagar.
Bapunagar,
कौन सी जगह बापूनगर में?
अर्बन नगर।
तो आप कितने साल के बाद मिले?
2.5 साल के बाद।
कौन लेके आए?
पुलिस।
डीसीपी साहब और पटेल साहब, उनकी टीमों ने ढूंढ के लाए।
टीम, उनकी टीम।
कहाँ गए थे?
वो तमिलनाडु चले गए थे और उसके बाद फिर तमिलनाडु से वहाँ से 1-1.5 साल से रिटर्न आए तो अहमदाबाद ही रहे।
चेन्नई,
अहमदाबाद में कौन सी जगह रहे थे?
सुंदरम नगर।
सुंदरम नगर में। और ये डीसीपी साहब की टीम, एसके पटेल साहब की टीम जो है, आपको कहाँ से लेके आए ढूंढ के?
सुंदरम नगर से।
सुंदरम नगर।
आप क्या बताना चाहते हो इस टीम के बारे में?
बहुत अच्छी टीम है, इनके लिए शुक्रिया मेरे दिल से।
और આભાર.
આભાર.
હા, ऐसा બોલો. અને ઝોન 5ની ટીમ બધી ગોતીને અમને આપીએ છે ને ડીસીપી સાહેબની બધી ટીમને અમને લોકોને છોકરો અમારો લાવીને આપ્યા છે 2.5 વર્ષ પછી, બરોબર. અમે લોકો ગોતી ગોતીને થાકી ગયા હતા, પોલીસે અમને ગોતીને લાવીને આપી છે. એમનું બહુ બહુ આભાર છે અને બહુ બહુ મહેરબાની થઈ અમારા ઉપર.
કેટલા વર્ષનો હતો અને ક્યાંથી ગુમ થયો હતો?
હે હા, ત્યાંથી સામશિખરથી ગુમ થયો હતો. સામશિખર બાજુ જતો હતો ભણવા, ત્યાંથી ગુમ થયો હતો. અત્યારે મળ્યો છે છોકરો, અમને લાવીને આપ્યા છે. તો આમ આ ટીમની બહુ બહુ મહેરબાની છે, ડીસીપી સાહેબની અને ઝોન 5ની ને એસકે સાહેબની બહુ મહેરબાની છે, દેસાઈ સાહેબની, બરોબર. બોલ ઓર સાહેબ, બહુ બહુ મહેરબાની.
थोड़े जॉइंट हो जाओ एकदम, थोड़ा दूर से लो। क्या हुआ था आपके साथ?
हमारा छोकरा 3 बरस से खोआ गया था और ત્યાંથી ગોતીને સાહેબ લાવી દીધા છે અમને ડીસીપી સાહેબે અને એમની ટીમ અમને લાવીને આપેલી છે. એમની સાહેબની બહુ મહેરબાની છે ને એસ કે પટેલ સાહેબ છે, એ એમની બી ટીમ છે, એ લોકો સંગાતે અમારા માટે લઈ આવ્યા છે છોકરાને ગોતીને 3 સાલ પછી. એમની બહુ બહુ મહેરબાની, અમે બહુ આભારી છે. રખિયાલ પોલીસ સ્ટેશને અમે ફરિયાદ કરેલી, ત્યાંથી અત્યાર સુધી ગોતતા હતા આ લોકો સાહેબો. અત્યારે ગોતીને અમને આપ્યો છે અમારો છોકરો. અમને એમને બહુ બહુ મહેરબાની થાય છે સાહેબ. 3 વર્ષથી અત્યારે મળ્યો છે છોકરો. છોકરો અમારા સંગાતે.
क्या हुआ था लड़के के साथ?
ये मेरा भतीजा है, तो गायब हो गया था बापू नगर रखियाल से। तो मैंने रखियाल पे पुलिस स्टेशन पे फरियाद करा कि भाई लड़का मेरा गुम हो गया है। तो फिर वो फरियाद लिखे ने जब से यानी जाए ढूंढ रहे थे, तपास कर रहे थे, हम भी अपनी तरफ से तपास कर रहे थे। तो यानी साहब ने ढूंढ के लाया है। तो लगभग 3 साल हो गए थे, 3 साल लगभग हो गया था। 2022 में 11वें महीने में गायब हुआ था और आज यानी लेके आए साहब। 2025 डीसीपी साहब की टीम है और उनके यानी पूरे स्टाफ ने मेहनत बहुत करा और हमारे को एस के पटेल साहब ने बहुत, उनकी टीम ने बहुत बहुत मेहरबानी उनकी, जो हमारे भतीजे को ढूंढ के लेके आए और हमारे को ला के दिए, उनकी बहुत बहुत मेहरबानी।
એસ કે પટેલ, એસ કે પટેલ.
जो साहब ने इतनी मेहनत करी और बहुत मेहरबानी साहब की।
બહુ મહેરબાની સાહેબ. એસ કે પટેલ સાહેબની મહેરબાની છે, ઝોન 5માં છે એ બધા એમની મહેરબાની છે, ડીસીપી સાહેબની મહેરબાની છે, બધી ટીમની બી મહેરબાની છે. અમારો બહુ બહુ મહેરબાની સાહેબ, આ બધા સાહેબોની મહેરબાની.
जो हमारे को ला के दिए, बहुत मेहरबानी, क्योंकि इनके हम रखे हुए थे, चाचा है, वो बहुत दिन से गायब था, ये 3 बरस हो गया था।
3 વર્ષથી ગાયબ હતો એટલે આ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.